હા, એ મિલ્કમેડ અમૂલનું, આ તિરંગો ગોલો.
ના, લાઈનમાં ઊભું જ પડે ફરજિયાત.
આ સ્ટીક ગોલા વધારે વખણાય છે, એટલે સ્ટીક ગોલા ખાવા બેસ્ટ અહીંયા આવે.
મારી ડોટરને તો આ જ એક ભાવે છે.
બે ત્રણ તો ખવાઈ જ જાય હો. અને આ ભાઈના ગોલા ખાધા પછી આપણને એમ થઈ જાય કે ગોલો ખાધો કઈ.
ગોલા ટેસ્ટફુલ છે, બહુ મજા આવે છે. સાત આઠ વર્ષથી અમે આવી છીએ.
અમે લોકો અહીંયા ગોલા ખાધા પછી ક્યારેય માંદા નથી પડતા કે ગળામાં કાંઈ ઇન્ફેક્શન નથી થતું.
આમાં બોરીને ખાવો ને તોય તમારા ટેસ્ટ જોઈ લો.
જોરદારનું હો ભાઈ, કંઈ ઘટે નહીં. હેલો મારા રાજકોટ વાસીઓ, તો તમને બધાને તો ખબર જ હશે કે ભાઈ ઉનાળો આવી ગયો છે અને ભાઈ કહેવાય ને જોરદારની ગરમી પડે છે. અને ભાઈ રાત પડે ને એટલે રાજકોટ વાળાની એક જ પસંદ ક્યાં તો કે ગોલા ખાવા જવા. અને ભાઈ આજે અમે એક એવી જગ્યાએ આવી ગયા છીએ જે કહેવાય ને છેલ્લા પચાસ વર્ષથી રાજકોટમાં ગોલાની ધૂમ મચાવે છે અને પંદર વર્ષથી તો અહીંયા દુકાન છે. અને ચાલો તમને પબ્લિકની ટ્રાફિક દેખાડું. અને ભાઈ ત્યાં જોરશોરના ગોલા મળે છે કહેવાય ને અલગ અલગ વેરાયટીના. અને ભાઈ સળીવાળો ગોલો તો કંઈ ઘટે નહીં. હું તમને છે ને બતાવું, ચાલો મારી સાથે. અહીંયા જો તમે સ્ટાર્ટિંગમાં જોઈ ભાઈ ફેમિલી છે ને ભાઈ ગોલાનો મસ્ત આનંદ માણી રહી છે. આ છે નટરાજ ગોલા, નટુભાઈ. અને ભાઈ આ એનું મેન્યુ છે, તમે જોઈ શકો છો. આમ જો કહેવાય ને એકસો વીસ વાળા, કહેવાય ને પછી દોઢસો વાળા અને ભાઈ પચાસ વાળા, સો વાળા, બધી વેરાયટીના તમને ગોલા મળી જશે. અને એમ કહું ને તો અહીંયા કહેવાય ને કંઈક ત્રીસથી ચાલીસ વેરાયટીના ગોલા હશે. હવે તમે જોઈ શકો છો પબ્લિકનો અત્યારે ટ્રાફિક જો તમે આમ કેટલા જણા કામ કરે છે, આમ પંદર વીસ જણા તો અહીંયા સ્ટાફ હોય છે. અને આમ તમે જોવો પબ્લિક બધે મસ્ત, સમજો ઓલા બાપાજી ભાઈ ગોલાનો છેલ્લે રસોઈ પી રહ્યા છે ભાઈ, એટલો મસ્ત ગોલો હોય છે ભાઈ. તો ચાલો હવે તમને લોકોને અંદર લઈ જાઓ અને ત્યાંનો ફેમસ ગોલો કયો છે, કેટલા ટાઈમથી આ બધા લોકો ગોલા સર્વ કરે છે અને ઘણું બધું. ચાલો મારી સાથે. તો ભાઈ આપણી વચ્ચે અત્યારે ઉપસ્થિત છે આ ગોલાના શોપના માલિક નટુભાઈ. તો નટુભાઈ પહેલાં તો કેમ છો, મજામાં?
મજા.
હવે મારે એ જાણવું છે કે તમે આ ગોલા કેટલા ટાઈમથી બધાને સર્વ કરો છો?
અમે પચાસ વર્ષ થયા.
અને પચાસ વર્ષ થયા તમારે. અને આ દુકાને કેટલા વર્ષ થયા?
એના પંદર વર્ષ થયા.
તમે સ્ટાર્ટિંગ કર્યું હતું ત્યારે તમે કયો ગોલો વેચતા અને અત્યારે એ ગોલો હાજરમાં વેચો છો?
અત્યારે હા, હાજરમાં વેચી છે. અહીંયા અમે પચીસ પૈસા, પચાસ પૈસા વેચતા, અત્યારે એના પચાસ રૂપિયા થઈ ગયા છે. અને માવો મલાઈને એકસો વીસ રૂપિયા થઈ ગયા છે, સો રૂપિયા થઈ ગયા છે. ડ્રાયફ્રૂટવાળાના દોઢસો રૂપિયા, બસો રૂપિયા, ત્રણસો રૂપિયા, ચારસો રૂપિયા.
તમને રાજકોટની પબ્લિક તરફથી કેવો રિસ્પોન્સ મળે છે?
બહુ મસ્ત.
અને તમારે આખા દીમાં કેટલા ડીશ ગોલા જતા છે અંદાજે?
એનું કાંઈ નક્કી જ ન હોય. એને અમે ફેરી કરતા પહેલાં ફેરી ગલીમાં પાવલી બે બે પૈસા પાંચ પૈસાનો ગોલો વેચતા જ.
પછી ત્યાંથી આગળ પ્રગતિ થઈ અમારે, તે પછી અમે બધું સુધારતા ગયા, તે પછી અમે અહીં લગી પહોંચ્યા છે.
ફેમસ ગોલો તમારો કયો છે કે જે પબ્લિક અત્યારે ખાય છે અને કી એક્સપેન્સિવ ગોલો કઈ બતાવી?
એ એ છે માવો મલાઈ, એના સો રૂપિયા ભાવ છે. પછી સાદો ગોલો સ્ટીક કેડબરી, એ ફેમસ જ છે, પચાસ રૂપિયા ભાવ છે.
જો ભાઈ નટુભાઈના હાથનો ગોલો ભાઈ.
લા ભાઈ,
ઓ ભાઈ, તમે હવે વેચતા જ નથી ને ટૂંકમાં, એટલે ટૂંકમાં તમે બેઠા થયો ને હવે
ના ના, હું બનાવું.
ક્યારેક દિલ હોય તો.
ના ના, ગરાગી ફૂલ હોય એટલે મારે એવું રહેવું પડે.
હે, અત્યારે આ ગલાગી દેખાય છે થોડીક માપમાં છે ને, મીડિયમ છે ને.
હા, એટલે મીડિયમ છે, નકર તો અહીંયા વારો ન હોય.
ઓ ભાઈ સ્ટેક આવી ગયો ભાઈ, તમે જો સમજો લાઈવ ગોલાનું મેકિંગ. આઈડિયો ક્યારે આવ્યો કે પહેલા તમે સ્ટાર્ટિંગમાં જ ગોલો વેચતા,
પહેલે પહેલે પહેલેથી જ પહેલેથી જ આ બોલો
ફ્લેવરમાં કઈ ફેરફાર નથી કર્યું કે પેલાનો છે છે એ?
એ જ એ જ આજ કેટલા વર્ષથી એકને એક ફાર્મુલો પકડી રાખ્યો છે આપણે.
જો ભાઈ આમ જો તમે ગોલો જો, હજી આની ઉપર કહેવાય ને ચોકલેટ ને બધું જાશે ને.
હા હા, એ મિલ્કમેડ અમૂલનું માવો મલાઈ,
હમ
આ માવો મલાઈ,
હમ આમાં તમે શું એડ કર્યું?
કેડબરી
હમ
મલાઈ અને માથે માવો
ભાઈ આપણી સામે આ એનો કહેવાય ને ફેમસ ગોલો આવી ગયો ને, આપણે ટ્રાય કરીને તમને બતાવો. પહેલા તમે જોઈ લો, આમ જો આ ઓલી ક્રીમ નાખી છે અમૂલની, પછી ઓલો કયો કલર નાખ્યો તો કેડબરી, ના માથે આ માવો માવો હોય, આ ત્રણ જ વસ્તુ ને
કેડબરી, માવો મલ માવો મલાઈ, ત્રણ વસ્તુ છે.
આવી રીતના આમ બોળીને ખાવાનું.
હમ હો, તમે ટેસ્ટ કરી લો.
સ્ટાર્ટિંગમાં એને મને કેડબરીનો ટેસ્ટ આવી ગયો, પછી સ્વીટ આવ્યું, પછી બાઇટમાં માવાનો ટેસ્ટ આવ્યો, જોરદારનું છે. અને શું પ્રાઇસ કીધી?
સો રૂપિયા
વસૂલ છે, કાંઈ ઘટે એમ નથી. હવે આમાં મારે કંઈ એડ તો કરી ના શકું ને કે તમારી રીતે જ,
તમારી રીતે કરો
કે કદાચ મારે એડ કરાવવું હોય એમાં તો તમે કરી દો, કદાચ અલગ ફ્લેવર કરાવવું હોય તો
તો તો કરી. હા હા, તો પછી માથે ત્રણ કલર વાળો થાય, બે કલર વાળો થાય, એક કલર વાળો થાય, જેને જે કસ્ટમર માંગે એ રીતે જ આપણે દેવાનું.
જેને જેવું પસંદ હોય.
આ અમારો ફેમસ ગોલો,
ફેમસ ગોલો એમ ને.
આ ફેમસ ગોલો. આ આ બ્લુબેરી, આ ગુલાબ, આ કાચી કેરી, આ તિરંગો ગોલો.
આ નટુભાઈ જો આવીને ગોલો અહીંયા ડેક દીધી તમે ખાઓ, એના હાથેથી ખવડાવો ભાઈ. આ પ્રેમ તો જો તમે ગોલા ખવડાવવાનો.
હાલો,
આ બ્લુબેરી, આ
આ ગુલાબ,
ગુલાબ, આ
આ કાચી કેરી જુઓ.
અલગ અલગ ટેસ્ટ એમ ને?
પણ આમાં બોરીને ખાવો ને તોય તમારે ટેસ્ટ જોઈ લો, જોરદાર આવે.
આટલો બધો પ્રેમ તમે આ ગોલાનો.
હોય જ નહીં અમારે.
આમ જો, એના હાથેથી ગોલા ખવડાવે. આમ જો તમે, કાંઈ ઘટે નહીં. સમજો ભાઈ, આ ગોલો ઓગળી ગયો ને તમને એમ લાગશે કે આ ગોલાનું કેમ ખાય. સમજો, આની અલગથી ખાવાની મજા હો, સાચી મજા તો આવે આવી જોરદારનું હો ભાઈ, કઈ ઘટે નહીં. તો ભાઈ અમને તો એને ભાઈ ગોલો ખાઈને મજા આવી ગઈ. એમાં ભાઈ પ્રેમ એટલો હતો ગોલામાં કે વાત પૂછો, બેયની મીઠાશ અમને કઈ કહેવાય ને ધરવી દીધા તે એક ગોલામાં. હવે મારે આ બધું મલાઈ અને આ બધું એના વિશે જાણવું છે અને તમે ઓલું ટોપિંગ નાખો એ બધું તમે ક્યાંથી મંગાવો છો, ઘણું બધું.
એ એ બધું અમે ડાયરલ વેલીમાંથી મંગાવી છે, આઈએસઆઈ માર્કાવાળું. આ મિલ્કમેડ એજન્સીમાંથી મંગાવીએ અમે.
ચા આપણે ખોલીને જોઈ શકીએ?
હા, આ મિલ્કમેડ.
ઓ ભાઈ, આ કેટલા ડબ્બા વહી જઈએ આટલું વજનવાળું?
એ સાડા સાત કિલોનું ટીન છે.
કેટલા ડબ્બા વહી જાય આ રોજના?
એ ચાર જાય, પાંચ જાય. હા,
આ કેટલામાં પડતું હશે તમને?
તો એ પડે આપણને સાડા ત્રણ હજાર રૂપિયા.
પબ્લિક માંગે કે મારે એક્સ્ટ્રા જે નાખી દો તો
તો એક પચાસ રૂપિયા વધારે એક જ જાય.
એક્સ્ટ્રા ભાઈ જો આમ જો તમે ટોપિંગ જો, આમ જો ભરી ભરીને ફ્રીજમાં રાખ્યો ભાઈ. અને આ બધું આ કલર્સ ને બધું
હા, છે ચીકુનું, ચીકુ એ ઓરિજિનલ ચીકુ.
ચીકુ, ઓરિજિનલ ચીકુ એ તમે ઘરે બનાવો છો કે પછી?
ઘરે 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 જ બનાવીને પાછી અહીં લેવીને પછી ગ્રાહકને ખવડાવી.
હમ ઘરે ચીકુ ફ્લેવર જ કે પછી બીજા ઘણા બધા?
ઘણા બધા કાચી કેરી, કાલાકટ્ટા, orange, rose, blueberry, strawberry, pineapple, raspberry, બધી આઈટમો અહીંયા રાખી છે અમે.
નટુભાઈ, તમે આ બધું મને ક્રીમ ને બધું કલર વિશે બધું જણાવ્યું.
હા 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 આ જેને મિનરલ વોટર બરફ અહીંથી લઈને સીધો ન્યા જાય, ત્યાંથી ગોલા ત્યાંથી ગોલા બનાવી અને સીધા કાઉન્ટર ઉપર જાય.
હવે એને મેકિંગ તમારી તો મસ્ત મને સમજાઈ દઉં ગોલાની. હમ અહીંયા અહીંયા આવે.
આ બધું ટોપિંગ છે ભાઈ, આ બધું ટોપિંગ. આ ઉપર આયા મલાઈ, આયા મલાઈ, આ માવો, આ અહીંયા, હા સાહેબ, હા સાહેબ.
ભાઈ અત્યારે છે ને આ મસ્ત કહેવાય ને બે ભાઈબંધો ભાઈ મસ્ત ગોલા ખાઈ રહ્યા છે. ચાલો આપણે એની પાસે આ ગોલાનો ટેસ્ટ જાણીએ. શું કે પેલા મજામાં?
મજા મજા એકદમ.
શું નામ તમારું?
સાવન અઘેરા.
આ કયો ગોલો મંગાવ્યો?
બટરસ્કોચ.
અહીંયા કેટલા ટાઈમથી તમે ગોલો ખાવા આવો છો?
છેલ્લા પાંચેક વર્ષ થયા.
તમારો ફેવરેટ ગોલો કયો છે?
બટરસ્કોચ.
આજ સુધીમાં તમે કોઈ રિલેટિવને આ ગોલા ખાવા લઈ આવ્યા છો?
ચોક્કસ.
કોને?
ભાઈબંધ છે, ફ્રેન્ડ સર્કલ, પછી સગાવાલા.
તમે ક્યાં રાજકોટમાં બીજી જગ્યાએ ગોલો ખાવા જાઓ છો કે અહીંયા જાઓ છો?
ના, આટી અહીંયા નટરાજમાં જ.
આમ તમને કહેવાય ને અત્યારે ટ્રાફિક દેખાય છે, તો તમે ક્યાં લાઈનમાં ઊભા રહ્યો તમને એવું તો થાય કે ભાઈ વધારે ટ્રાફિક છે, લાઈનમાં બહુ વાર લાગે એવું કે પછી તાત્કાલિક ગોલો મળી જાય છે?
ના, લાઈનમાં ઊભું જ પડે ફરજિયાત.
સાવન લાડાણી.
આ કયો ગોલો મંગાવ્યો તમે?
કાલાખટ્ટા.
કેટલા ટાઈમથી આ ગોલો ખાવા આવો છો?
ઝાઝા વર્ષોથી આવીએ છીએ. આ સ્ટીક ગોલા વધારે વખણાય છે, એટલે સ્ટીક ગોલા ખાવા બેસ્ટ અહીંયા આવીએ.
રાજકોટના છો કે તો પછી બહારના?
બહારથી.
બહારથી આવ્યા છો. તો તમે અહીંયા કેટલા ટાઈમથી ગોલો ખાવ છો બહારથી આવીને?
છ સાત વર્ષ તો ફાઇનલ ગણી લ્યો.
શું નામ તમારું?
હાર્દિક દોમડિયા.
હાર્દિકભાઈ, અત્યારે તમે કયો ગોલો મંગાવ્યો છે
મેં કેડબરી માવા મલાઈ.
અને કેટલા વર્ષથી તમે ગોલો ખાવો છો?
અમે એકચ્યુઅલી નટરાજનું છેલ્લા ચાર પાંચ વર્ષથી તો પાકું, એનાથી વધારે હોય તો નક્કી નથી, એમ પાંચ સાત વર્ષ જેવું થઈ ગયું. આ લોકો પહેલાં સ્વામિનારાયણ મંદિરની સામે હતા, ત્યારથી અમે લોકો આવીએ છીએ.
હા, એ મને કીધું કે પચાસ વર્ષ થઈ ગયા અને ત્યાં પેલા શોપ હતી, અહીંયા દુકાને પંદર વર્ષ થઈ ગયા.
હા, પહેલાં ત્યાં છે. હા હા, બરાબર છે.
અને આ સ્ટીક વાળો ગોલો છે કે જે અત્યારે અહીંનો ફેમસ ગોલો છે, તો એના વિશે તમારું શું કહેવું છે?
ફેમસ ગોલો છે, હોટ ફેવરિટ છે, બેસ્ટ બેસ્ટ ક્વોલિટી. મારી ડોટરને તો આ જ એક ભાવે છે. અમે લોકો આખા રાજકોટમાં કે ક્યાંય બી બહાર ગયા હોય એટલે આના માટે સ્પેશિયલ અમે લોકો અહીંયા આવી જઈએ. અને ક્વોલિટી વાઇઝ અને ટેસ્ટ વાઇઝ બેસ્ટ ક્વોલિટી.
આપણે પેલા નાના હતા ત્યારે તમને ખબર હોય કે બે બે રૂપિયા માટે સરીવાળો ગોલો ખાતા, એટલે એ હજી જળવાઈ રહ્યું છે, તો એના વિશે તમારું શું કહેવું છે?
હા હા, બરાબર, જળવાઈ રહ્યું છે એકદમ. બહુ સારું છે કે આપણી જનરેશન, આપણા પછીની જનરેશનને બી ખ્યાલ આવે કે ભાઈ સળીવાળા ગોલા શું હતા, અમે લોકો શું કરતા હતા, કેવી રીતના. હા, નો ડાઉટ કે અત્યારે ચાર્જિસ થોડા વધી ગયા છે, પણ મજા આવે છે. પહેલાં જેવી તમને ફીલ થાય કે નહીં સળીવાળો ગોલો તમે ખાવ છો.
અત્યારની જનરેશનને કેવું છે, ગોલો એટલે ડીશ વાળો.
ડીશ ડીશમાં ડ્રાયફ્રૂટ ગોલો છે મિક્સવાળો, પણ આની જે મજા છે ને એ ડ્રાયફ્રૂટ ગોલામાં નથી.
આમાં એ લોકો ત્રણ જ ઇન્ગ્રીડિયન્ટ નાખે છે, એક ઓલો માવો છે અને એક ઓલી અમૂલની મલાઈ છે અને ઓલું કેડબરી માથે નાખે, ત્રણ જ.
હા હા, એનો કેડબરી, હા,
પણ એમાંથી ભાઈ જોરદાર ટેસ્ટ આવે છે.
કેડબરી સિરપ જે એ બનાવે છે એ ખરેખર બેસ્ટ ક્વોલિટી. કારણ કે અમે લોકો અહીંયા ગોલા ખાધા પછી ક્યારેય માંદા નથી પડતા કે ગળામાં કાંઈ ઇન્ફેક્શન નથી થતું, એક એક્સ વાય ઝેડ કાંઈ બી નથી થતું એમ. એટલે બધાને સજેસ્ટ કરીશ કે એકવાર ટેસ્ટ કરે.
રાજકોટમાં ગોલા ખાવો હોય તો આ તમારો ગોલો પતી ગયો, બીજો
નટરાજ.
ગોલો ગોલો પતી ગયો.
મંગાવવાનો કે નહીં?
હા, બે ત્રણ તો ખવાઈ જ જાય હો. અને આ ભાઈના ગોલા ખાધા પછી આપણને એમ થઈ જાય કે ગોલો ખાધો કંઈક. બીજા નંબરમાં કે આ ગોલા ખાધા પછી ગરું હે કે કોઈ શેકરીન વાળું કોઈ પ્રોબ્લેમ નહીં. નાના બાળકો હોય તે ભલે, મોટા હોય તે ભલે, સિત્તેર વર્ષના ભલે, ગોલો ખાધા પછી એને મજા જ આવ્યા રાખે. કેડબરી ગોલામાં એ ભાઈને ગમે તે કોઈ વસ્તુ કેમિકલ કે કોઈ વસ્તુ આવતું જ નથી કે જે આપણે ખાધા પછી ગળામાં કોઈ પણ પ્રોબ્લેમ થાય, શરદી ઉધરસ કોઈ વસ્તુ નહીં.
તમે કેટલા વર્ષ ત્યાં ગોલો ખાવા આવો છો?
અમે સાતક વર્ષથી ખાઈ ગોલો. પહેલાં આનું જૂનું વાં હતું, આપણે સ્વામિનારાયણ સ્વામિનારાયણ મંદિરની સામે હતું, ત્યાં જતા.
સ્વામિનારાયણ મંદિરની પાસે.
ત્યાં અમે ગયા હતા હોતી ગોલો ખાવા, પણ ત્યાં બીજા ભાઈનું ચાલુ હતું. પછી અમે ગોલો ખાધો ને ત્યારે અમને ખબર પડી કે આ ગોલો એ ભાઈનો નથી, નટરાજવાળાનો.
કે
પછી ગોતતા ગોતતા અમે અહીંયા અહીંયા ખાધો ને તે ખબર પડી કે હા, હવે આ ગોલો બરોબર નટરાજવાળા ભાઈનો છે.
આ તમે અત્યારે ગોલો ખાઈ લો, ત્રણેય મિત્રો છો કે પછી
આ તેને મિત્રો હપીને જ ગોલો ખાવા આવ્યા છે, નટરાજમાં ગોલો ખાવા જવું છે.
દર વર્ષે આવો છો કે દર ખેલે આવો છો?
દર વર્ષે દર ખેલે ઉનાળો ચાલુ થાય ને એટલે અમને એમ થાય નટરાજવાળા ભાઈનો ગોલો પેલા આપણે કેડબરી ખાવા જવો જ છે.
અને ફેવરેટ ગોલો કયો?
ફેવરેટ આ સ્પેશિયલ કેડબરી એનો, કે જે ખાધા પછી કોઈ પણ પ્રકારનું જે તમને આપણે વાત કરી કેમિકલ કે કોઈ વસ્તુ નહીં, એક બે ત્રણ જે ખાઈ જાવ કોઈ ગરું કે કોઈ વસ્તુ પકડાય નહીં કે કોઈ પણ વસ્તુ કંઈ પણ થાય નહીં.
કેડબરી બેસ્ટ.
તમારું શું કહેવું એ ગોલાનું?
ગોલા ટેસ્ટફુલ છે, બહુ મજા આવે છે. સાત આઠ વર્ષથી અમે આવી છીએ અને ગોલા બનાવશે સરસ, સ્વભાવમાં ભાઈ સારા છે.
ડ્રાય ફ્રૂટ નાખીને કોઈને ચોકો ચીપને મસ્ત ભાઈ કાજુ બદામ નાખી ભાઈ માવો નાખી નટુભાઈ છે ને એના હાથથી ગોલો બનાવ્યો છે. એ સ્ટીક વાળો ગોલો ખાય છે એનો ફેમસ, અને હું એ જ ગોલો ખાઉં છું, પણ છે ને થોડું અલગ રીતે વાટકામાં. જોરદાર, કાંઈ ઘટા નહીં. આની શું પ્રાઇસ છે?
દોઢસો રૂપિયા.
આની દોઢસો રૂપિયા. તમારા ચાહકો આના દીવાના છે. હા, ખાસ કરીને ઓલું મારે વાત જાણવાની કે લોકો એમ કહે છે કે ગળું કાંઈ બળતું નથી ને એ બધું, તો નેચરલ તમે એવું,
હમ નેચરલ પ્યોર પ્યોર ખાંડનો માલ અને પ્યોર બધું આઈએસઆઈ માર્કાવાળું જ આપણે વાપરીએ, કોઈ જાતનું ભેળસેળ નહીં, કોઈ જાતનું. એટલે ગ્રાહકને મજા આવે.
અને ક્યાં ક્યાંથી લોકો તમારી પાસે ગોલો ખાવા આવે છે?
દુબઈથી આવે, મુંબઈથી આવે, સુરતથી આવે, અમદાવાદથી આવે, મોરબી, જુનાગઢ, બેંગ્લોર, કલકત્તા બધેથી આવે. ગ્રાહક આવે એટલે આપણે એને કંઈ ડ્રાયફ્રૂટવાળો ખાવો છે કે સ્ટીકવાળો ખાવો છે કે ત્રણ કલરવાળો ખાટો મીઠો ખાવો છે, પણ તમે તમે ખાઓ પણ તમારું કોઈ જાતનું ગળું બરશે કે ખરાબ નહીં થાય.
આઈએસઆઈ વાળું, માર્કા વાળું જ આપણે વાપરીએ.
ભાઈ, એકવાર રાજકોટમાં અહીંયા આવો અને મુલાકાત લ્યો નટરાજ ગોલાની, કોટેચા ચોક પાસે છે. આખું એડ્રેસ કહી દો તો.
કોટેચા ચોક, સૌરાષ્ટ્ર હાઈસ્કૂલની સામે, મેઇન રોડ.
અને ભાઈ કહેવાય ને સ્ટીક વાળો ગોલો કે ભાઈ નાના હતા ત્યારે આપણે ખાતા હતા ને એનો ફેમસ ગોલો છે ભાઈ, લોકો પડાપડી કરે છે, લાઈન લાગી હોય છે ભાઈ ગોલા માટે. ભાઈ જોરદારનો ગોલો મળે છે ને ભાઈ ઉનાળો ચાલુ થઈ ગયો છે તો એકવાર આવી છે ભાઈ મુલાકાત લ્યો ભાઈ, જોરદારના ગોલા મળે છે. અમે લોકો તો ગોલો ખાઈ લે, તમે બી આવજો અહીંયા ગોલો ખાવા. અને હા, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મસ્ત મજાની કોમેન્ટ કરો કે તમને આ વિડીયોમાં શું ગમ્યું. ફરી મળીએ નવા વિડીયોમાં નવા કંઈક અંદાજ સાથે, નવી કંઈક સ્ટોરી સાથે. બને રહેજો અમારી ચેનલ our rajkot સાથે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. હાલો ગોલો ખાવા.
હા, હાલો.